નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
આજે આપણે આખા કચ્છ જિલ્લા પાણી પુરવઠા બોર્ડની વાત કરશું, કારણ કે હું પણ એક પાણી પુરવઠા બોર્ડમાંથી નિવૃત્ત કર્મચારી છું. તો જે રીતે અત્યારે ભ્રષ્ટાચાર પાણી પુરવઠા બોર્ડમાં ઘૂસી ગયેલો છે, બિન અનુભવી સ્ટાફ નોકરી કરે છે, બધા જ નવા નવા કરાર ઉપર અથવા ડાયરેક્ટ ભરતીમાં આદિવાસીઓ એસસી એસટી કોટાના જે આવ્યા હોય, બિન અનુભવી છે, એને કાંઈ કોઈ વસ્તુની ખબર નથી, કોઈ નિયમો ખબર નથી. હવે પાણી પુરવઠાની વાત કરું તો પહેલો પ્રશ્ન મારો એ છે, મેં કુંવરજી બાવળિયા જ્યારે પ્રથમવાર મુલાકાતે કચ્છમાં આવ્યા હતા બે હજાર વીસ એકવીસમાં, ત્યારે પણ મેં એને ફરિયાદ કરી હતી કે ભાઈ કચ્છ જિલ્લાના દસ તાલુકાની દસ જૂથ યોજનાઓ બનેલી છે. એ દરેક જૂથ યોજના પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોને વાર્ષિક મરામત નિભાવણી માટે આપેલી છે, એના લાખો રૂપિયાનું બિલ એને ચૂકવાય છે. એમાં એ ટુ ઝેડ એ કોન્ટ્રાક્ટરને કામગીરી કરવાની હોય, પમ્પિંગ મશીનરી ચલાવવાની હોય, પાણી ઉત્પાદન કરવાનું હોય, પાણી ડિસ્ટ્રીબ્યુટ કરવાનો હોય, લાઈનોનું સમારકામ કરવાનું હોય, બધું ટોટલી એમને કરવાનું હોય છે. હવે પ્રશ્ન એ થાય છે કે નર્મદાવાળો જે પાણી આવે છે એ રો વોટર હોય છે. પાઇપલાઇનોમાં ફરતો ફરતો અઢીસો કિલોમીટરથી ત્રણસો કિલોમીટરની રેન્જમાં એ પાણી ફરતું હોય, તો દરેક તાલુકા જૂથ યોજનાની ક્ષમતા પ્રમાણે ભાઈ એની ડિમાન્ડ સમજો પાંચ એમએલડી છે, તો પાંચ એમએલડીનો એનો તાલુકા હેડક્વાર્ટરમાં ક્યાંક એક ડબલ્યુટીપી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનેલો છે. એ રો વોટર જે આવે એ રો વોટર ટાંકામાંથી એને ફિલ્ટર કરીને પછી પબ્લિકને પાણી આપવાનું હોય છે, જેથી રોગચાળો ન ફેલાય. એમાં ફિટકરી નાખવી પડે, ક્લોરીન ગેસનો બધો ટ્રીટમેન્ટ કરવું પડે, એમાં લાખો રૂપિયા ખર્ચો થતો હોય મહિને. તો એ એજન્સીઓ બચાવવાના ચક્કરમાં ડાયરેક્ટ બાયપાસ કરીને ડબલ્યુટીપીથી અને પબ્લિકને પાણી અત્યારે રો વોટર આપે છે. તો મેં એની મિનિસ્ટર સાહેબને પણ રજૂઆત કરી હતી, અહીંયા રૂબરૂ સર્કિટ હાઉસમાં પણ મળ્યો હતો, ચીફ એન્જિનિયરને પણ મેં રજૂઆત કરેલી કે ભાઈ તમારો આ સિસ્ટમ રો વોટર શા માટે આપે છે, જ્યારે કે તમે પેમેન્ટ એમને કરોડો રૂપિયા દર મહિને આપો છો. તો અત્યારે વરસાદનો સિઝન ચાલુ છે, તમે રો વોટર પીઓ એટલે પાણીજન્ય ઘણી બધી ગંભીર બીમારીઓ ગ્રામ્ય વિસ્તારમાં હમણાં દેખાવા માંડી છે. ટૂંક સમયમાં જ્યારે ઉનાળો આવશે તો પણ આ ફિલ્ટર પ્લાન્ટો ચાલતા નથી. તો ક્યાંક ને ક્યાંક પાણી પુરવઠાના અધિકારીઓ તાલુકા લેવલના જે હોય ડેપ્યુટી એન્જિનિયર, એમની બિન આવડત, બિન અનુભવ, કોઈ પણ એની હોદ્દાનો નોલેજ નથી અને મોટી મોટી જૂથ યોજનાઓ પાણી પુરવઠાએ બનાવી નાખી છે અને એનું સંચાલન વાર્ષિક ભાવ ઉપર આપીને સરકાર હાથ ખંખેરી લે છે, ભાઈ અમે કોન્ટ્રાક્ટ ઉપર આપેલો છે, પાર્ટીની જવાબદારી છે. ભાઈ પાર્ટીની જવાબદારી છે તો ઓફિસવાળાને નોલેજ થવું જોઈએ ને કે ભાઈ પાણી શુદ્ધ કરીને કઈ રીતે પાણી આપવાનું છે. એટલે અત્યારે અશુદ્ધ પાણી આપણે પાણી પીતા હોઈએ છીએ આખા કચ્છ જિલ્લામાં.
અને સાહેબ, Bhuj નગરપાલિકાની વાત કરીએ તો Bhuj નગર ભુજની જરૂરિયાત કેટલી છે Bhuj નગરપાલિકાની પાણીની, અને અત્યારે કેટલું પાણી મળે છે અને એમાં પાણીમાં કઈ રીતે એની ઘટ પડે છે?
ઇન જનરલ વાત કરું કચ્છ જિલ્લામાં તો મોટી બે નગરપાલિકાઓ છે, ગાંધીધામ અને Bhuj. ભુજની વાત કરું તો અહીંયાની વસ્તી લગભગ નગરપાલિકાના કહેવા મુજબ સાડા ત્રણ પોણા ચાર લાખની વસ્તી હોય તો એમની દૈનિક ડિમાન્ડ એકસો ચાલીસ લીટર પ્રમાણે લગભગ પિસ્તાલીસ એમએલડી થી પચાસ એમએલડી એવરેજ આવે છે. તો એટલો પાણી નર્મદાનો એમને મળે છે. નવ દસ એમએલડી પોતાના ટ્યુબવેલો ચલાવે છે ભુજોડી કુકમા વિસ્તારમાં, એટલે લગભગ એની પાણીની આવક ટોટલ દૈનિક પંચાવન એમએલડી છે. અત્યારે એનું ઉત્પન્ન મળે છે પાણી ઉત્પાદન. પરંતુ એકચ્યુઅલ પરિસ્થિતિ એ છે ગ્રાઉન્ડ લેવલની કે પાણી તમને Bhuj શહેરમાં એકાંતરે મળે છે. તો જો પાણી સપ્લાય એકાંતરે મળતી હોય તો એનો મતલબ ડિમાન્ડ તમારી અડધી થઈ ગઈ. તો પિસ્તાલીસ ડિમાન્ડ હોય તો એ સાડા બાવીસ એમએલડી, એટલે એવરેજ પચીસ પકડો, તમને પચીસ એમએલડી પાણી રોજ જોઈએ છે. તો તમારો બાકીનો જે સત્તાવીસ અઠ્ઠાવીસ એમએલડી પાણી છે એ ક્યાં જાય છે? એ નગરપાલિકા વાળામાં પણ એવું છે, કોઈ ઇન્જિનિયરો રેગ્યુલર છે નહીં, ચીફ ઓફિસરો ભ્રષ્ટાચારમાં રચ્યા પચ્યા હોય છે, બધા કાઉન્સિલરો છે યંગસ્ટર છે. એટલે ક્યાંક ને ક્યાંક દરેક વસ્તુમાં જે ટેકનિકલી અનુભવ હોવો જોઈએ એ એના ક્ષતિના કારણે આ પ્રજાને ભોગવવું પડે છે. તો જરાક ધ્યાન આપે તો ઉનાળામાં પણ રાળ બળવાનો બંધ થઈ જાય, ટેન્કરો ચાલતા હોય એ બંધ થઈ જાય. તો મારા એવરેજ જે છે આખા કચ્છ જિલ્લા પાણી પુરવઠાનો, આઈધર એ નગરપાલિકા હોય કે પાણી પુરવઠા બોર્ડ પોતે હોય, એનો મેક્સિમમ મિસમેનેજમેન્ટના કારણે આટલો પાણી હોવા છતાં પ્રજામાં ટેન્કરો ચાલતા હોય, ગામડાઓમાં ટેન્કરો દોડતો હોય, રોજ છાપાઓમાં ભરી ભરીને આવતું હોય કે પાણીની શોર્ટેજ છે, તો આવું હોવો જોઈએ નહીં. એક બાજુ આપણી સરકાર એમ કહે છે કે ભાઈ કચ્છ જિલ્લાના નવસો એંસી ગામનો અમે નર્મદાની કનેક્ટિવિટી આપી દીધેલ છે, નળ સે જલના તેરસો પચાસ કરોડ ચીફ ઇન્જિનિયર વનના તો એને ત્રીજી વખત ડુપ્લિકેટ ટ્રિપ્લિકેટ લાઈનો નાખી પ્રોજેક્ટ બનાવ્યા. અહેવાલ આવ્યું હતું કે ભાઈ સાડા તેરસો કરોડ ખર્ચ્યા, સાડા ત્રણ લાખ કનેક્શનો આપ્યા છે, પણ લગભગ મારા હિસાબે ચાલીસ ટકા ઘરમાં પાણી, જે મોદી સાહેબનો મિશન છે નલ સે જલ, એ ટોટલી નિષ્ફળ છે. આ તો કચ્છ જિલ્લાની વાત કરું છું, આખા ગુજરાતમાં એવું છે, બધી જગ્યાએ દોઢ દોઢસો બસો કરોડના કૌભાંડો થઈ ગયા છે, લાઈનો નાખી નથી અને વાસ્મોવાળા ખાઈ ગયા છે.
તો ક્યાંક ને ક્યાંક આખો સિસ્ટમ એ અત્યારે પાણી પુરવઠા બોર્ડનો નિષ્ફળ છે. પછી એમાં જીડબ્લ્યુએલ વિભાગ હોય, વાસ્મો વિભાગ હોય કે જીડબ્લ્યુએસએસબી હોય, ત્રણ ભાગમાં સરકાર એને ડિવાઈડ કરેલો છે. તો ત્રણેય ભાગમાં ફૂલ ભ્રષ્ટાચારનો હાઈ લેવલ થઈ ગયેલ છે. મિનિસ્ટર સાહેબે હમણાં વિધાનસભામાં અઠવાડિયે પહેલા કબૂલ કર્યું છે કે નલ સે જલ પ્રોગ્રામમાં ભ્રષ્ટાચાર થયું છે અને અમે સીઆઈડીને એની તપાસ આપી છે. તો પહેલા વાપી વલસાડ બાજુ થયો, હમણાં મહીસાગરમાં એકસો ત્રેવીસ કરોડનો કૌભાંડ થયું છે. કચ્છ જિલ્લામાં એવું જ છે, કચ્છ જિલ્લામાં તો લગભગ પાંચસો કરોડ રૂપિયાનું કૌભાંડ નીકળશે. હમણાં એનો રેલો પહોંચી આવ્યો છે. જો સીઆઈડી કે એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ સરખી રીતે મારા જેવાને સાથે રાખીને તપાસ કરશે તો it figure comes about પાંચસો કરોડ રૂપિયા. કે આટલા કરોડો ખર્ચ્યા બાદ પણ મોદી સાહેબનો મિશન નલ સે જલ મારા હિસાબે પચાસ ટકા નિષ્ફળ રહેલ છે. એનું કારણ કે બધા જે નવા નવા બિન અનુભવીઓ ભરી નાખ્યા છે એને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર, ખાલી બિલો જ બનાવવાના, બીજો કોઈ કામગીરી કરવી નહીં, સાઇટ ઉપર જાવી નહીં, કારણ કે એને કોઈ નોલેજ જ નથી કે શું કરવાનો છે પાણી પુરવઠામાં. એટલે હું રાજ્ય સરકારને આપના મીડિયા મારફતે રજૂઆત કરું છું સીએમ સાહેબને કે સાહેબ, અધિકારીઓને ઓપરેશન ગંગાજલમાં બે ચારને કાઢી મૂકો, થોડાકને જેલમાં નખાવી દો અને જે ચીફ ઓફ એન્જિનિયર કે ઉપલી લેવલે અધિકારીઓ બેઠા છે અનુભવી, એમને કહો કે ભાઈ નીચલા સ્ટાફને ગાઈડલાઈન આપે કે કઈ રીતે પાણી પુરવઠા કઈ રમત નથી. અબજો રૂપિયાનો નેટવર્ક બે હજાર એક ભૂકંપ પછીથી મોદી સાહેબે લગભગ કચ્છ જિલ્લામાં જ માત્ર બારથી તેર હજાર કરોડ રૂપિયા ખર્ચ કરી નાખ્યા છે. છતાં જો રાપર, અબડાસા, લખપતના છેવાડાના ગામોમાં પાણી ન મળતું હોય તો ખૂબ જ દુઃખદ વાત છે. અને એક બીજી આપને છેલ્લે એક વસ્તુ કહું કે કચ્છ જિલ્લાની પાણી પુરવઠાની ડિમાન્ડ ચારસો એમએલડી, સો એમએલડી ઔદ્યોગિક, એટલે ટોટલ પાંચસો એમએલડી પાણી રોજ જોઈએ. એની સામે ઉત્પાદન છે એ જે મિનિસ્ટરથી પણ ચીફ ઇન્જિનિયરો આંકડા છુપાવે છે એ હું આજે જાહેર કરું છું આપણા મીડિયા મારફતે કે નર્મદાનો ચારસો એમએલડી પાણી આવે છે, બસો એમએલડી પાણી એ લોકો પંદરસો ડેમોમાંથી ઉપાડે છે, સાતસોથી આઠસો ટ્યુબવેલો પાણી પુરવઠા બોર્ડના ગ્રામ્ય વિસ્તારે ચાલે છે, એમાંથી ત્રણસોથી ચારસો એમએલડી પાણીનું ઉત્પાદન થાય છે દૈનિક. તો અંદાજિત નવસો એમએલડી ચારસોની સામે ઉત્પાદન થાય છે, એટલે જસ્ટ ડબલથી પણ વધારે. તો આટલો બધો પાણી ક્યાં જાય છે?
એ ઇન્ડસ્ટ્રીમાં ચોરી થાય છે, તો એમાં જીડબ્લ્યુએલ કે પાણી પુરવઠા બોર્ડનો સ્ટાફ સંડોવાયેલો છે. એટલે ફરી ફરીને ભ્રષ્ટાચારનો એટલો બધો ગુસ્સો ઘૂસપેટ થઈ ગઈ છે કે કોઈ પણ સંજોગોમાં સરકાર પાસેથી કંટ્રોલ થતું નથી. અને અધિકારીઓને રજૂઆત કરો તો આ ખાડા કાન કરે છે, ફોન ઉપાડતા નથી, જવાબો દેતા નથી, મળવા જાઓ તો કે પીએને મળી લો. એટલે આવા જવાબો કે આવા અધિકારીઓ નોકરી ઉપર રહેવા લાયક નથી. તો સીએમ સાહેબ, મારી આપને હાથ જોડીને વિનંતી છે કે ખૂબ જ અગત્યનો પ્રજાકીય પ્રશ્ન છે પાણીનો. આપ ઓપરેશન ગંગાજલ ચાલુ કર્યો છે, ખૂબ સરાહનીય કામગીરી છે, પણ એનો અમલ પણ કરાવો. આવા જે ભ્રષ્ટ અધિકારી હોય એને તાત્કાલિક ફરજ મુક્ત કરી નાખો તો ખૂબ જ સારો રિઝલ્ટ આવશે. આવનાર ઉનાળામાં ટેન્કરો બંધ થાય, પાણી પાઇપલાઇનથી આપણે ખર્ચો કર્યો છે આટલો અબજો રૂપિયા, તો પબ્લિકને પાઇપલાઇનથી ઘરે બેઠા આરામથી પાણી મળવું જોઈએ. ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.